Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જાણો છો એ મુજબ ભાઈ આપણે વાત કરવી છે આજે ગુજરાતની ડેરીઓ વિશે. મિત્રો, આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, ભલે એ ઓફલાઈન હોય, ઓનલાઈન હોય કે કોઈ પણ પ્રકારે લેવામાં આવતી હોય, એમાં મિત્રો એક સવાલ ડેફિનેટલી આવશે ગુજરાતમાં આવેલી વિવિધ ડેરીઓ વિશે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો સેશનની. અમૂલ ડેરી ભાઈ, અમૂલ ડેરી. તો અમૂલ ડેરીની સ્થાપના ઓગણીસો ને છેતાલીસમાં થઈ હતી, નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં થઈ હતી. ક્યાં આવેલી છે? તો આણંદ મુકામે આવેલી છે ભાઈ. અમૂલ ડેરી ક્યાં આવેલી છે ભાઈ? આણંદ ખાતે આવેલી છે. અમૂલ ડેરીની સ્થાપના ક્યાં થઈ હતી ભાઈ? આણંદ મુકામે થઈ હતી ભાઈ. યાદ રાખજો, અમૂલ ડેરી ક્યાં આવેલી છે? આણંદ મુકામે આવેલી છે. ત્યારબાદ મિત્રો સુમૂલ ડેરી. કેવી ડેરી? સુમૂલ ડેરી. તો સુમૂલ ડેરી ક્યાં આવેલી છે? સુરત ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ સુમૂલ ડેરી? તો ભાઈ યાદ રાખજો, સુમૂલ ડેરી ક્યાં આવેલી છે? સુરત ખાતે આવેલી છે. ત્યારબાદ સુગમ ડેરી. કેવી ડેરી? સુગમ ડેરી. તો સુગમ ડેરી ક્યાં આવેલી છે? વડોદરા ખાતે ભાઈ. સુગમ ડેરી ક્યાં આવેલી છે ભાઈ? સુગમ ડેરી વડોદરા ખાતે આવેલી છે ભાઈ. સુગમ ડેરી પૂછાય એટલે વડોદરા યાદ રાખવું ફરજિયાત થાય ભાઈ. ત્યારબાદ અમર ડેરી. કેવી ડેરી ભાઈ? અમર ડેરી. તો આ અમર ડેરી ક્યાં આવેલી છે? અમરેલી ખાતે આવેલી છે અમર ડેરી. કેવી ડેરી ભાઈ? અમર ડેરી, બરોબર, અમર ડેરી. તો અમર ડેરી ક્યાં આવેલી છે? અમરેલી, એટલે કે અમરેલી મુકામે આવેલી છે. આઝાદ ડેરી. કેવી ડેરી ભાઈ? આઝાદ ડેરી. તો આઝાદ ડેરી આવે એટલે અમદાવાદ યાદ રાખવાનું. આબાદ, બરોબર, આબાદ ડેરી. તો આબાદ ડેરી આવે તો પણ અમદાવાદ યાદ રાખવાનું. અજોડ ડેરી. કેવી ડેરી? અજોડ ડેરી. તો અજોડ ડેરી આવે તો પણ તમારે અમદાવાદ યાદ રાખવાનું રહેશે. આબાદ ડેરી અમદાવાદ, પછી આઝાદ ડેરી અમદાવાદ, અજોડ ડેરી અમદાવાદ, આ બધું યાદ રાખજો. અમર ડેરી અમરેલી ખાતે આવેલી છે, એ પણ ભૂલાય નહીં ભાઈ. ઉત્તમ ડેરી. કેવી ડેરી ભાઈ? ઉત્તમ ડેરી. તો એ અમદાવાદ ખાતે આવેલી છે. Mother mother dairy, mother dairy. તો મધર ડેરી ક્યાં આવેલી છે? ગાંધીનગર ખાતે આવેલી છે ભાઈ મધર ડેરી, બરાબર. મધુર ડેરી. મધુર ડેરી પૂછાય તો પણ જવાબ તમારો ગાંધીનગર આવવો જોઈએ.
દુધારા ડેરી, દુધ્વારા, બરોબર, દુધ્વારા, દુધ્વારા આમ તો એમ કહેવાય, તો દુધ્વારા ડેરી ક્યાં આવેલી છે? એ આવેલી છે ભરૂચ મુકામે. ક્યાં આવેલી છે ભાઈ? ભરૂચ મુકામે. દુધ્વારા ડેરી ભરૂચ મુકામે. યાદ રાખજો ભાઈ, આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાંથી આમાંથી એકાદો સવાલ ડેફિનેટલી તમારી એક્ઝામમાં ભાઈ ડોક્યુ કરવાનો જ છે, એ ફાઇનલ છે. આગળ વધીએ ભાઈ. વસુધારા, વસુધારા ડેરી, તો ભાઈ વસુધારા ડેરી વલસાડમાં આવેલી છે ભાઈ. ક્યાં આવેલી છે? વસુધારા ડેરી. વસુધારા ડેરી પૂછાય તો વલસાડ યાદ રાખજો. દૂધ સરિતા ડેરી, કેવી ડેરી? દૂધ સરિતા ડેરી. તો દૂધ સરિતા ડેરી ભાવનગર ભાવેણા ખાતે આવેલી છે ભાઈ. ક્યાં આવેલી છે? ભાવનગર ખાતે, ભાવેણા ખાતે. દૂધ સાગર ડેરી, તો ઓગણીસો ને ત્રેસઠમાં ઓગણીસો ને ત્રેસઠમાં દૂધસાગર ડેરીની રચના કરવામાં આવી હતી. ક્યાં? તો મેહાણા ખાતે ભાઈ. દૂધસાગર ડેરીની રચના ઓગણીસો ને ત્રેસઠમાં મેહાણા ખાતે, મહેસાણા ખાતે. યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે. સુરસાગર ડેરી, સુરસાગર ડેરી તો સુરેન્દ્રનગરમાં આવેલી છે. નામ ઉપરથી ખબર પડે, સુરસાગર ડેરી સુરેન્દ્રનગરમાં આવેલી છે. સાબર ડેરી, કેવી ડેરી ભાઈ? સાબર ડેરી. તો સાબર ડેરી ઓગણીસો ને ચોસઠ, ઓગણીસો ને ચોસઠ હિંમતનગર સાબરકાંઠા ખાતે આવેલી છે ભાઈ. સાબર ડેરી ઓગણીસો ને ચોસઠ હિંમતનગર સાબરકાંઠા ખાતે આવેલી છે ભાઈ. બનાસ ડેરી, કેવી ડેરી? બનાસ ડેરી ઓગણીસો ને ઓગણસિત્તેર, ઓગણીસો ને ઓગણસિત્તેર પાલનપુર ખાતે આવેલી છે ભાઈ. બનાસ ડેરી ક્યાં આવેલી છે? પાલનપુર ખાતે અને બનાસકાંઠા જિલ્લો યાદ રાખજો ભાઈ. સાબર ડેરી પૂછાય તો હિંમતનગર, બનાસ ડેરી પૂછાય તો પાલનપુર. આ બધું યાદ રાખજો ભાઈ. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આમાંથી એક આદો સવાલ ડેફિનેટલી આવવાનો છે. વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. સર્વોત્તમ ડેરી, સર્વોત્તમ ડેરી ક્યાં આવેલી છે? શિહોર ખાતે ભાઈ. શિહોર મુકામે શું આવેલું છે ભાઈ? સર્વોત્તમ ડેરી ભાવનગર ખાતે ભાઈ આવેલી છે, શિહોર ખાતે સર્વોત્તમ ડેરી. ચલાલા, ચલાલા ડેરી, કેવી ડેરી ભાઈ? ચલાલા ડેરી. તો ચલાલા ડેરી ક્યાં આવેલી છે? અમરેલી ખાતે આવેલી છે. સોરઠ ડેરી, સોરઠ ડેરી ક્યાં આવેલી છે? જુનાગઢ ખાતે આવેલી છે. ગોપાલ ડેરી અથવા માહી, માહી ડેરી, ગોપાલ ડેરી અથવા માહી ડેરી તો એ રાજકોટ ખાતે આવેલી છે ભાઈ. રંગીલા રાજકોટ ખાતે ભાઈ ગોપાલ ડેરી અથવા માહી ડેરી આવેલી છે. સરહદ ડેરી, સરહદની ડેરી, સરહદ ડેરી, બરોબર. તો સરહદ ડેરી ક્યાં આવેલી છે? અંજાર કચ્છ મુકામે આવેલી છે ભાઈ. સરહદ ડેરી ક્યાં આવેલી છે? અંજાર કચ્છ મુકામે આવેલી છે.
ચલાલા ડેરી પૂછાઈ ગઈ, અમરેલી ખાતે આવેલી છે. સોરઠ ડેરી પૂછાઈ ગઈ, જુનાગઢ ખાતે આવેલી છે. ગોપાલ ડેરી અથવા માહી ડેરી પૂછાઈ ગઈ, રાજકોટ ખાતે આવેલી છે. સરહદ ડેરી પૂછાઈ ગઈ, અંજાર કચ્છ ખાતે આવેલી છે. માધાપર ડેરી પૂછાઈ ગઈ, ભુજ કચ્છ ખાતે આવેલી છે ભાઈ. માધાપર ભુજ, બરાબર, કચ્છ ખાતે આવેલી છે. પંચામૃત ડેરી, કેવું ડેરી ભાઈ? પંચામૃત, પાંચ અમૃત મિશ્રણ કરીને ભાઈ બનેલી ડેરી, આવું પંચામૃત ડેરી, તો એ ક્યાં આવેલી છે? ગોધરા પંચમહાલ ખાતે આવેલી છે ભાઈ. પંચામૃત ડેરી ક્યાં આવેલી છે? ગોધરા પંચમહાલ ખાતે. ગુજરાતને ડેરી રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. ડેરી રાજ્ય, બરોબર. ડેરીઓ સૌથી વધારે ક્યાં આવેલી છે? દૂધની ડેરીઓ ભાઈ, તો એ ગુજરાતમાં આવેલું છે, એટલે ડેરી રાજ્ય આવું એને ઉપનામ મળેલું છે. જોઈએ હવે થોડાક ફેક્ટ બેઝ પ્રશ્નો કે જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં ડાયરેક્ટ ધડાકો કરે એવા પ્રશ્નો. એશિયાની સૌથી મોટી ડેરી કોઈ પૂછાય તો એ અમૂલ ડેરી છે ભાઈ. એશિયાની સૌથી મોટી ડેરી કોઈ પૂછાય તો અમૂલ ડેરી છે, આણંદ મુકામે આવેલી છે ભાઈ. એશિયાની સૌથી મોટી ડેરી તો કઈ ડેરી ભાઈ? અમૂલ ડેરી આણંદ મુકામે આવેલી છે. અમૂલનું પૂરું નામ, અમૂલ કા પૂરા નામ ક્યા હે ભાઈ? તો Anand Milk Union Limited. Anand Milk Union Limited આ અમૂલનું પૂરું નામ છે ભાઈ, Anand Milk Union Limited. N D D બીનું પૂરું નામ National Dairy Development Board. N D D બીનું પૂરું નામ National Dairy Development Board. એનડીડીબીનું કાર્યાલય ક્યાં આવેલું છે? તો આણંદ ખાતે આવેલું છે ભાઈ. ક્યાં આવેલું છે એનું કાર્યાલય? આણંદ મુકામે એનું કાર્યાલય આવેલું છે. એનડીડીબી એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની સ્થાપના સોળ જુલાઈ ઓગણીસો ને પાસઠના રોજ થઈ હતી. સોળ જુલાઈ ઓગણીસો ને પાસઠના રોજ આની સ્થાપના થઈ હતી ભાઈ. અમૂલ ડેરીની સ્થાપના તો ચૌદ ડિસેમ્બર ચૌદ ડિસેમ્બર ચૌદ ડિસેમ્બર નાઇન્ટીન ફોર્ટી સિક્સના રોજ થઈ હતી ભાઈ. ચૌદ ડિસેમ્બર નાઇન્ટીન ફોર્ટી સિક્સના રોજ થઈ હતી. અમૂલ ડેરીના સ્થાપક ત્રિભુવનદાસ પટેલજી, ત્રિભુવનદાસ પટેલજી યાદ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. અમૂલ ડેરીના સ્થાપકનું નામ વારંવાર પૂછાય, ત્રિભુવનદાસ પટેલ છે. શ્વેત ક્રાંતિના પિતા, શ્વેત ક્રાંતિના જનક જેને કહેવામાં આવે તો શ્વેત ક્રાંતિના જનક ડૉક્ટર વર્ગીસ કુરિયન છે ભાઈ. કોણ છે? ડૉક્ટર વર્ગીસ કુરિયન એ શ્વેત ક્રાંતિના જનેતા, શ્વેત ક્રાંતિના પિતા તરીકે જેને ઓળખવામાં આવે છે ભાઈ. આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ડેફિનેટલી આવવાના છે ભાઈ. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા ભાઈ. દૂધના સફેદ રંગ માટે જવાબદાર શું છે? તો કેસીન.
દૂધના સફેદ રંગ માટે જવાબદાર શું છે ભાઈ? કેસીન છે. કેસીન નામનું તત્વ એ દૂધના રંગને સફેદ રાખવા માટે જવાબદાર એક તત્વ છે. ઓપરેશન ફ્લડ કાર્યક્રમ શેના માટે હતો? તો દૂધ ઉત્પાદન, દૂધ ઉત્પાદન. ઓપરેશન ફ્લડ કાર્યક્રમ દૂધ ઉત્પાદન માટે હતો. ઓપરેશન ફ્લડ કાર્યક્રમનો પ્રારંભ ઓગણીસો ને સિત્તેરમાં થયો. ઓપરેશન ફ્લડ કાર્યક્રમનો કાર્યક્રમની વાત છે તો એ ક્યારે પ્રારંભ થયો? ઓગણીસો ને સિત્તેરમાં. દૂધની પીએચ માત્રા છ પોઈન્ટ ઝીરો ચાર, છ પોઈન્ટ ઝીરો ચાર. દૂધની વિશિષ્ટ ઘનતા માપવાનું સાધન લેક્ટોમીટર છે ભાઈ. દૂધની વિશિષ્ટ ઘનતા માપવાનું સાધન શું છે ભાઈ? લેક્ટોમીટર છે. ગુજરાતની પ્રથમ ડેરી તો ચોર્યાસી, ચોર્યાસી ડેરી જે સુરત મુકામે આવેલી હતી ભાઈ. ગુજરાતની પ્રથમ ડેરી તો એ ચોર્યાસી ડેરી સુરત મુકામે આવેલી હતી. આણંદમાં ડેરી બનાવવાનું સ્વપ્ન કોનું હતું? તો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન ભાઈ. આણંદમાં શું બનાવવાનું હતું ભાઈ? ડેરી બનાવવાનું હતું. ઓકે વાલા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલ કો સબસ્ક્રાઈબ કીજીએ.